અરીસાનો ઇતિહાસ છે રસપ્રદ. ઘરેથી બહાર નીકળતી વખતે, વાળ ઓળાવતી વખતે, નવા કપડાના ટ્રાયલ કરતી વખતે કે પછી ખુદ પેમ્પર કરવા માટે, આમ અનેક વખત આપણે અરીસામાં પોતાને જોઈએ છે. જરા વિચારી જુઓ કે કયો દિવસ તમારો એવો છે કે જ્યારે તમે અરીસામાં ન જોયું હોય. અરીસો આપણી દિનચર્યાનો એક ભાગ બની ગયો છે, પરંતુ ક્યારેક વિચાર્યું છે ખરું કે આખરે આ અરીસાની શોધ કોણે કરી? અરીસો નહોતો ત્યારે લોકો પોતાના ચહેરાને જોવા શું કરતા હતા? અરીસાને શોધાયા પછી કોણે પહેલી વખતે પોતાનો ચહેરો તેમાં જોયો? મોટાભાગના લોકો આ સવાલોના જવાબથી અજાણ છે. તેથી જ આજે આપણે અરીસા સાથે જોડાયેલી રોચક વાતો જાણીએ. અરીસાની શોધ કોણે કરી? કહેવાય છે કે અત્યારે ઉપયોગમાં લેવાય છે તેવા અરીસાની શોધ ઈસવીસન 1835માં જર્મન રસાયણ વિજ્ઞાન જસ્ટન વોન લી બેંગે કરી હતી. તેમણે કાચની એક બાજુની સપાટી પર મેટાલિક સિલ્વરનું એક પાતળું પડ લગાવ્યું અને અરીસો બની ગયો. જો કે આ પહેલાં પણ અરીસાનું ચલણ નહોતું. ખાસ કરીને ગરીબો પાસે અરીસો નહોતો. તેઓ પાણીમાં પોતાનો પડછાયો જોતા અને તે સમયે ઘરમાં અરીસાનું હોવું એક લક્ઝરી મનાતું હતું. અરીસાનો ઇતિહાસ. ઈસવીસન 1835ની શરૂઆતના દોરમાં અરીસા દુર્લભ હતા. આ દર્પણ પોલિશ કરવામાં આવેલા ઓબ્સિડિયનથી બનેલા હતા. એક જાણકારી અનુસાર આ પ્રકારના દર્પણનો ઉપયોગ આજથી લગભગ 8000 વર્ષ પહેલાં એનાટોલિયામાં કરવામાં આવ્યો હતો, કે જે અત્યારે તુર્કીના નામથી ઓળખાય છે. પ્રાચીન મેક્સિકોના લોકો પણ આ પ્રકારના અરીસાનો ઉપયોગ કરતા હતા. રસપ્રદ વાત એ છે કે તે સમયમાં અરીસાને લોકો જાદુઈ ઉપકરણ માનતા હતા, જેના દ્વારા દેવતાઓ અને તેમના પૂર્વજોની દુનિયાને પણ જોઈ શકાય. હોરર ફિલ્મમાં પણ તમે જોયું હશે કે અરીસા દ્વારા જ તમે બીજા દુનિયામાં જઈ શકો છો. આ આઈડિયા કદાચ અહીંથી જ આવ્યો હશે. 4000થી 3000 ઈસવીસન પૂર્વે તાંબાને પોલિશ કરી બનાવવામાં આવેલા અરીસા મિશ્ર અને મેસોપોટેમિયા, અત્યારનું ઈરાકમાં બનાવવામાં આવ્યા હતા. જ્યારે દક્ષિણ અમેરિકામાં આશરે 1000 વર્ષ પછી પોલિશ કરવામાં આવેલા પથ્થરમાંથી અરીસા બનાવવામાં આવ્યા હતા. રોમન લેખક પ્લિની the એલ્ડરે પહેલી શતાબ્દી ઈસવીસનમાં કાચના દર્પણનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ એવું કહેવાય છે કે આજકાલના અરીસાઓની જેમ પ્રતિબિંબ દેખાતું નહોતું તથા તે આકારમાં બહુ જ નાના હતા. જે રીતે આજે આપણે અરીસામાં સ્પષ્ટ ચહેરો જોઈ શકીએ છીએ તે માટે લોકોએ ઈસવીસન 1835 સુધી રાહ જોવી પડી હતી. પહેલીવાર અરીસામાં પોતાનો ચહેરો કોણે જોયો? પહેલીવાર અરીસામાં પોતાનો ચહેરો કોણે જોયો તે અંગે કોઈ ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ એવી માન્યતા છે કે અરીસામાં પહેલી વખત પોતાનો ચહેરો જોનાર વ્યક્તિનું નામ તેબીલી હતું. ત્યારબાદ તેના કબીલાના સરદાર યુપાએ અરીસામાં પોતાનો ચહેરો જોયો હતો. તે જોતા જ ખુશીથી ઉછળી ઉઠ્યો હતો. પછી તેણે તેબીલના હાથમાં અરીસા પકડાવી દીધો અને અલગ અલગ એંગલથી દૂર નજીક પોતાનું પ્રતિબિંબ જોવા લાગ્યો. જો કે આશ્ચર્ય પમાડનારની વાત એ છે કે પુયાએ તેને મનુષ્ય માટે ખતરનાક જણાવી પાછો આપી દીધો હતો, પરંતુ જેક હાઇડ્રસે તેને પોતાનું અપમાન સમજ્યું અને પુયાનું માનવું હતું કે અરીસામાં કોઈ જાદુ વસ્તુ છે કે જે તેમના પૂર્વજો લાવ્યા હતા, જ્યારે જેક હાઇડ્રસનું માનવું હતું કે પુનિયાએ એક જાદુગર હતો જે પોતાની શક્તિએ સાથે કબીલામાં બાકીના સદસ્યોને કંટ્રોલ કરી રહ્યો હતો. અત્યારે જેવા અરીસાઓ નહોતા ત્યારે લોકો પોતાનો ચહેરો કે શેમાં જોતા હતા? સૌથી પહેલા લોકો પોતાના ચહેરો પાણીમાં જોતા હતા. તળાવ, નદી કે પછી વાસણમાં પાણી ભરીને પોતાનો ચહેરો જોતા હતા. ત્યારબાદ લોકો ચીકણા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા. આ પથ્થર પાણીની ચિકાસ લઈ જતા અને તેમાં લોકો પોતાની આછી છાયા જોવા મળતી. પછી ધાતુઓનો ઉપયોગ થયો અને ચહેરો જોવા માટે તાંબા અને કાંસાના ઉપયોગ કરવામાં આવતો હતો. આ ધાતુઓને ચીકણી કરીને તેમાં લોકો ચહેરો જોતા હતા. અરીસાની ખરી શોધ તો ત્યારે જ થઈ જ્યારે રેત અને અમુકના ખાસ પ્રકારના ખનિજો ભેળવીને તેને ગરમ કરવાનું શરૂ કરવામાં આવ્યું. આ પ્રક્રિયાથી એક પારદર્શક પદાર્થ બનતો હતો જેને કાચ કહે છે. કાચ બનાવવાનું પ્રાચીન મિશ્રવાસીઓને સૌથી સફળતા મેળવી હતી. તેમણે કાચનો ઉપયોગ આભૂષણ અને અરીસો બનાવવામાં કર્યો હતો. કહેવાય છે કે રોમન સભ્યતામાં અરીસાને વ્યાપક ઉપયોગ શરૂ થયો અને રોમને અરીસાના મોટા પાયે ઉત્પાદન પણ શરૂ કર્યું હતું અને તેનો ઉપયોગ બારીઓ તથા સજાવટની વસ્તુઓમાં કર્યો હતો. સમયની સાથે જ અરીસો બનાવવાની ટેકનિકમાં પણ સુધારો થતો ગયો. આજકાલ અરીસા બનાવવા માટે અલગ અલગ પ્રકારની રેત અને ખનીજનો ઉપયોગ થાય છે. તો દર્શક મિત્રો, આપણું પ્રતિબિંબ જે આપણે રોજ અરીસામાં જોઈએ છે તેનો આ હતો રસપ્રદ ઇતિહાસ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.